પેલું ઉંમરલાયક કપલ તમને દેખાતું હશે. બંને એકબીજાના હાથમાં હાથ નાખીને જાય છે. જીવનના અંતિમ પડાવમાં એ લોકો છે, અર્થાત ઉંમર ઘણી બધી થઈ ગઈ છે એમની. આ તો સહજ એક વિચાર આવ્યો. અને આજનો માણસ આ પતિ પત્નીના સંબંધમાં બહુ જ પીડાય છે, અતિશય પીડાય છે, એટલો દુઃખી થાય છે કે ના પૂછો વાત. જે પતિ પત્નીનો સંબંધ એને સુખ આપવાનો હતો, શાંતિ આપવાનો હતો, આનંદ આપવાનો હતો, એ જ દુઃખનું કારણ બને છે. અને એનું એક જ માત્ર ને માત્ર કારણ છે કે પતિ પોતાનું પતિત્વ ભૂલ્યો છે અને પત્ની પોતાનું પત્નીત્વ ભૂલી છે. સાચા અર્થમાં પતિ બની શકતા નથી અને સાચા અર્થમાં પત્ની જ્યારે નથી બની શકતા ત્યારે આ પ્રશ્નો સર્જાય છે. તો જીવનમાં કયો વિચાર આપણને સુખી રાખે છે? તો એક જ એક અદ્ભુત વિચાર છે કે પતિ પત્નીના સંબંધની અંદર એકદમ આનંદ, પ્રસન્નતા વ્યાપ્ત થાય, વ્યાપી રહે. અને ત્યારે જ શક્ય બને છે કે પતિ અને પત્ની બંને મળીને એક થઈ જાય. બંને મળીને જ્યારે એક થઈ જાય, બે મન જ્યારે એક મન થાય, બે વિચાર જ્યારે એક વિચાર થાય, બંનેની અલગ અલગ આકાંક્ષાઓ, ઈચ્છાઓ, અપેક્ષાઓ જ્યારે એક થાય, જ્યારે બે મટીને એક થઈ જાય, ત્યારે દાંપત્ય જીવન, ગૃહસ્થ જીવન એ ખીલી ઉઠે છે. અન્યથા એ ખીલી ઉઠતું નથી. એ સમય સમયે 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 કરમાય જ છે. અને કરમાતા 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 બસ આ પ્રકૃતિના પંચભૂતમાં એ વિલીન થઈ જાય છે. પરંતુ ખરો આનંદ મનુષ્યનો જે માણવાનો હોય છે, શા માટે એક સંગાતની જરૂર છે.
એને આપણે ભૂલ્યા છીએ. કદાચ પતિ ઉત્તમ વિચારવાળો હોય તો પત્નીમાં ખોટ હશે, એના વિચારો ઉત્તમ નહીં હોય, પરંતુ આવા જ સંજોગોમાં પતિએ પોતાના ઉત્તમ વિચારોને સાથે વળગી રહેવું એ જ સાચી નિષ્ઠા છે. જડતાની વાત નથી કરતો, સરળતાની વાત કરું છું. સરળતા જીવનની અંદર આનંદ આપે છે અને જડતા જીવનની અંદર દુઃખ જ આપે છે. તમે આને ધર્મ સાથે ના જોડી દેતા. ધર્મ સાથે જોડશો તો પણ તમે સામેવાળી વ્યક્તિ કદાચ આ પૂજા પાઠ નથી કરતી, ફલાણું નથી કરતી, આ નથી કરતી, તે નથી કરતી, એની હું વાત કરવાનો પ્રયત્ન નથી કરતો. પરંતુ વ્યક્તિ જ્યારે સાચી એનામાં ધર્મ જાગૃત થાય છે ત્યારે સરળ બની જાય છે. એ દરેકને અપનાવે છે. જતું કરવાની ભાવના આવે છે, let go કરવાની ભાવના આવે છે. આ બહુ જ જરૂરી છે. એટલે જો દાંપત્ય જીવન, ગૃહસ્થ જીવન જો આનંદમય વ્યતીત કરવું હોય તો તમે સામેવાળી વ્યક્તિના વિચારમાં ભળી જાઓ. સામેવાળી વ્યક્તિના વિચાર જો ઉત્તમ નથી, માત્ર સ્વાર્થ ખાતર છે, માત્ર પોતાપણા ખાતર છે, તો એનો યોગ્ય સમયે ત્યાગ કરવો એ જ ઉત્તમ વાત બને. પ્રેમપૂર્વક સમજાવો, વિનંતીથી સમજાવો. ક્યારેક ગુસ્સાની જરૂર પડે તો ગુસ્સા દ્વારા પણ સમજાવવાનો પ્રયત્ન કરો, પરંતુ એ ગુસ્સામાં જાગૃતતા હોવી જોઈએ. માત્ર ગુસ્સો તમારા ઉપર હાવી થઈને તમે એનું સામેવાળી વ્યક્તિને અંકુશમાં લાવવાનો પ્રયત્ન કરો એ વાત ખોટી છે. એટલે જો સામેવાળા વ્યક્તિના વિચારો માત્ર સ્વાર્થ પૂરતા હોય, માત્ર પોતાના ઈચ્છાઓની પૂર્તિ માટેના જ હોય, તો એને સમજાવવાનો પ્રયત્ન કરો અને એનો યોગ્ય સમયે ત્યાગ કરો. ત્યાગમાં પણ એ ભાવના સતત હૃદયમાં સ્થિર રાખવી કે હું એનો ત્યાગ કરું છું, નહીં કે એનો દ્વેષ કરું છું. ત્યાગ અને દ્વેષમાં બહુ જ ફરક છે. ત્યાગ કર્યા પછી પણ એના પ્રત્યેની ઘૃણા, એના પ્રત્યેનો ખોટો ભાવ જો તમારા હૃદયમાં રમ્યા કરતો હશે તો એ ત્યાગ નહીં કહેવાય. એ તમે એક નવું દુઃખી થવાનું માધ્યમ તમારા હૃદયમાં, અંતઃકરણમાં ધારણ કરીને ફરશો. અર્થાત ત્યાગનો અર્થાત મતલબ એટલો, જે મને રૂચતું નથી, જે મને મારા ધર્મથી વિરુદ્ધ ચાલવાની પ્રેરણા આપે છે, એ મારે અપનાવવું નથી. તને અત્યારે તારી સમજમાં આ સંસાર સત્ય લાગે છે, તારો રોંગ હેબિટ, સ્વભાવ એ સત્ય લાગે છે, એને વળગીને રહે. તને એ સુખ આનંદ આપતું હોય તો તું એને વળગીને રહે. બસ એનો પ્રેમપૂર્વક પ્રાર્થના કરીને, વિનંતી કરીને જુદા પડવું એ જ શ્રેષ્ઠ ઉપાય છે. અને આ ત્યાગ કરવા કરતાં પહેલાં પણ દરેક વ્યક્તિએ, ગૃહસ્થએ એક હજાર ટકા એના પરિવર્તન થવાનો ચાન્સ આપવો, ટ્રાય કરવો, સતત કરતા રહેવું. નાના અમથા દુર્ગુણોને જોવા નહીં, ગુણ જોવાનો પ્રયત્ન કરવો. તમે એક ઉત્તમ કક્ષાએ હો તો વાત બરાબર છે, પરંતુ તમારું અંતઃકરણ પણ એટલું પવિત્ર ન હોય તો બંને સારી વસ્તુ સાંભળવાનો, સારી વસ્તુ વાંચવાનો અભ્યાસ અવશ્ય કરવો જોઈએ કે વાસ્તવિક જીવન શું છે, વાસ્તવિક ગૃહસ્થ જીવન શું છે. શું ગૃહસ્થ જીવન મારી ઈચ્છાઓ પૂર્તિ માટે સામેવાળા વ્યક્તિનું મારે જીવન બરબાદ કરવા હું જઈ રહ્યો છું? જો આ બધા વિચારો તમે જેમ જેમ કરતા જશો, સ્વયં સાથે વાતચીત કરતા જશો, પરંતુ સ્વયં સાથે વાતચીત કરવામાં પણ અંતઃકરણની શુદ્ધતા, પવિત્રતા જોઈએ અને અંતઃકરણની પવિત્રતા અને શુદ્ધતા સારા વિચારોથી જ આવે છે, સત્સંગથી જ આવે છે, સત એવાના સંગથી જ આવે છે. જે વ્યક્તિના જીવનના મૂલ્યો અદ્ભુત છે, ઉત્તમ છે, એવા વ્યક્તિઓને જ સાંભળો. આ લોકમાં, આ લોકના, આ સંસારના જે ગીતો છે, સોંગ છે, એ સોંગ તમને સેડ કરવા માટે ક્યારેક પર્યાપ્ત હોય છે. અને એવા કેટલાય અદ્ભુત રચનાઓ પણ છે, સોંગ પણ છે કે જે તમને અંતરથી જગાવે. ખબર પડે કે આમાં માત્ર ને માત્ર દ્વેષ ઊભો થાય એવો છે, સ્વાર્થપણું ઊભું થાય એવું છે, બસ સ્વયંની ઈચ્છાઓ પૂર્તિની જ વાત આમાં એન can પ્રકારે ધડાવવામાં આવે છે. તો એવા શબ્દોનું ચયન ના કરો. જેવા શબ્દોનું તમે ચયન કરો છો, આહાર કરો છો, એ જ તમારું પાચન થઈને, એ જ શબ્દોનું પાચન થઈને તમારું વર્તન દ્વારા બહાર આવે છે. માટે જીવનની અંદર શ્રેષ્ઠ વિચારો, શ્રેષ્ઠ વાતો સાંભળવાનો અભ્યાસ નિરંતર રાખવો એ એ અત્યંત જરૂરી છે. આજનો મનુષ્ય એ આનંદથી માત્ર આટલો જ દૂર છે કે એને સારું સાંભળવાનું બંધ કરી દીધું છે, સારું વાંચવાનું બંધ કરી દીધું છે, સારા વ્યક્તિનો સંગ એને આજે ગમતો નથી, પરંતુ આ લોકનું સ્ટેટસ સાચવવા માટે દુર્ગુણી વ્યક્તિઓનો, પૈસાદારી વ્યક્તિઓના સંગમાં એ વધારે રહેવાનું પસંદ કરે છે. આના કારણે જ માણસ આજે આટલો દુઃખી છે, આટલો પરેશાન છે. માટે જો જીવનની અંદર ઉત્તમ દાંપત્ય જીવન જીવવું હોય તો બે વ્યક્તિ મટીને જ્યારે એક વ્યક્તિ થાય છે, બે વિચારો, અલગ અલગ વિચારો, અલગ અલગ માર્ગો જ્યારે એક થઈ જાય છે ત્યારે જ શાંતિ આવે છે. દ્વૈતમાં હંમેશા દુઃખ છે અને અદ્વૈતમાં હંમેશા સુખ છે. આ વાત જેટલી સ્પષ્ટ રીતે સમજાય એટલા આનંદિત તમે થઈ શકો છો. બર અને આજ મારી ઘણા બધા આમાં શબ્દો છે, આ શબ્દો ઉપર ચયન કરજો, ચયન કરીને એના ઉપર સ્મરણ કરજો, ચિંતન કરજો અને સારા વ્યક્તિનો સંગ કરજો, સારું વાંચન કરજો, સારું શ્રવણ કરજો. આ જ તમારા જીવનને ઉત્તમ બનાવે છે. આનો અભ્યાસ, આની ટેવ એ અવશ્ય પાડવી જ પડશે. પાડ્યા વગર છૂટકો નથી. દિવસમાં એક મિનિટથી સારું ચાલુ કરીને સમગ્ર એક સેકન્ડ પણ આ સારા વિચારોથી હું દૂર ના રહી શકું ત્યાં સુધીની આ યાત્રા છે. સતત પોતાના આત્માના અનુસંધાનમાં જ જ્યારે વ્યક્તિ સ્થિર રહે છે ત્યારે આ દુનિયાની દરેક વ્યક્તિ માટે શું શબ્દ છે, દરેક વ્યક્તિ માટે બસ સ્વીકાર ભાવ જ આવી જાય છે, અપનાવો અપનાવવાનો જ ભાવ આવી જાય છે. એનામાં દ્વેષ, જેલેસી, આ બધા જ દુર્ગુણો ફટાક લઈને ચેન્જ થઈ જાય છે. માટે પોતાના સ્વરૂપને જાણીને બધો જ વ્યવહાર કરીશું તો એ વ્યવહાર સત્ય સાબિત થશે. ધન્યવાદ.